નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. ગુજરાત કોંગ્રેસની જન આક્રોશ યાત્રા તાપીમાં પહોંચી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રા તાપીમાં પ્રવેશતા ઉચ્છલ, સોનગઢ, વ્યારાના કોંગ્રેસના કાર્યકરો દ્વારા બાઇક રેલી કાઢી ભવ્ય સ્વાગત કરાયું. વ્યારા જૂના બસ સ્ટેશન ખાતે પહોંચી તમામ મહાનુભાવો દ્વારા અહીં બીજેપી સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને બીજેપી સરકારને ભ્રષ્ટાચારી સરકાર ગણાવી હતી. તાપી જિલ્લો મહારાષ્ટ્ર દમણને અડીને આવેલો જિલ્લો હોવાથી પુષ્કળ પ્રમાણમાં અહીં દારૂનો વેપલો ચાલી રહ્યો હોવાનો અને પોલીસ દ્વારા હપ્તાખોરી કરી કન્ટેનરો ઘુસાડવાનો આરોપ લગાવ્યો હતો. અને તાપીમાં જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત કે નગરપાલિકાઓમાં જેમાં ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ કરાયો હતો. જેથી આવનારી ચૂંટણીઓમાં કોંગ્રેસને પૂર્ણ બહુમતીથી જીતાડવા ઉપસ્થિત લોકોને આહવાન કરાયું હતું. વધુમાં આજે કપુરાના સામાજિક આગેવાન સમીરભાઈ સહિત અન્ય પણ ખેસ પહેરી કોંગ્રેસ પક્ષમાં જોડાયા હતા.
જનાક્રોશ યાત્રાના ત્રીજા તબક્કામાં દક્ષિણ ગુજરાતમાં આજે પાંચમા દિવસે જનાક્રોશ યાત્રા ઉચ્છલથી શરૂઆત કરીને આજે વ્યારા પહોંચી છે. ઉચ્છલ હોય, સોનગઢ હોય, વ્યારા હોય, બધી જ જગ્યાએ હજારોની સંખ્યામાં લોકો ઉમળકાભેર યાત્રામાં જોડાઈ રહ્યા છે અને પોતાની તકલીફો, પીડા, દર્દ, આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. દરેક જગ્યાએ આદિવાસી વિસ્તારમાં જોઈએ તો ચારે તરફ મનરેગા અને નલ સે જલ યોજનામાં ઉઘાડી લૂંટ ચાલે છે. અનેક જગ્યાએ એવું કીધું કે આ ભાજપના નેતાને એમના મળતિયા ભ્રષ્ટાચારી લોકોએ નલ સે જલ યોજનાને નલ સે ધન યોજના બનાવી દીધી, કારણ કે આજ દિન સુધી ટીપું પાણી ના આવ્યું પણ લોકોની તિજોરીઓ ભરાઈ ગઈ, ગાડી બંગલા બની ગયા એવી સ્થિતિ છે. જળ જંગલ જમીનના અધિકારો માટે લોકો ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે. બે હજાર છમાં કોંગ્રેસની કેન્દ્રની સરકારે વન અધિકારનો કાયદો લાયા. આજે બે હજાર છવ્વીસ, વીસ વર્ષ થયા, હજુ સુધી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસી સમાજને એનો જંગલ જમીનનો અધિકાર નથી આપતી. એ જ રીતે લોકો મોંઘવારીથી પરેશાન છે. લોકો જે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે એ જ નક્કી કરી શકતા નથી. નેશનલ હાઈવેની પણ હાલત એટલી ખરાબ છે કે લોકોને પરિવહન કરવું મુશ્કેલ પડે છે. ચારો તરફ દારૂ અને ડ્રગ્સની બધીને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ બાજુ એક બાજુ સેલવાસની બોર્ડર લાગે છે, એક બાજુ મહારાષ્ટ્રની બોર્ડર લાગે છે. બધી બોર્ડરોથી કન્ટેનરો ભરીને દારૂ ગુજરાતમાં આવે છે, પણ અહીંની પોલીસ કે સરકાર એને રોકતી નથી, કારણ કે દર મહિને નિયમિત કરોડો રૂપિયાનો હપ્તો મળે છે. એ એમની હપ્તાખોરીને કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થાય છે. આજે નગરપાલિકાના ભ્રષ્ટાચારની વાત કરી, તમે જોઈ શકો છો કે જે એસટી નિગમની માલિકીની જગ્યા પર નગરપાલિકાએ દુકાનો બનાવીને વેચી દીધી. આ જ નગરપાલિકામાં લોકો ટેક્સ ભરે છે, પણ એના પ્રમાણમાં પીવાનું શુદ્ધ પાણી નથી મળતું, સફાઈની વ્યવસ્થા નથી થતી. અનેક વિસ્તારો જે ગરીબ વિસ્તારો છે એમાં આજે પણ પાયાની સુવિધાઓ નથી મળતી. ત્યારે એક બાજુ લોકો મોંઘવારીથી ત્રસ્ત છે, બેરોજગારી છે, ભ્રષ્ટાચાર છે, પોલીસ અને પ્રશાસન કોઈની વાત સાંભળતી નથી અને સરકારમાં કોઈ સુનવાઈ થતી નથી. ત્યારે એ સંજોગોમાં લોકો આ જનાક્રોશ યાત્રાના મંચ પર આવી અને પોતાની વાત રજૂઆતો કરી રહ્યા છે. અમે કહીએ કે વિધાનસભા કૂચ કરવા તૈયાર છો ને? અહિંસક રીતે ગાંધી માર્ગે લડીને નવા અંગ્રેજો સામે લડવા તૈયાર છો કે નહીં? તો બધા જ એકી અવાજે કહી રહ્યા છે કે તૈયાર છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આ જનાક્રોશ યાત્રા ગુજરાતમાં એક નવી ક્રાંતિ લાવવા જઈ રહી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી બે હજાર સત્યાવીસમાં જે પરિવર્તન થવાનું છે એનો શંખનાદ ગુજરાતની જનતા યાત્રાના માધ્યમથી ફૂંકી રહી છે.